નમસ્કાર દર્શક મિત્રો, બે ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, લોકસભા ચૂંટણીના પરિણામો આવી ગયા છે, જેમાં આપને જણાવી દઉં કે પાંચસો બેતાલીસ સીટોમાંથી nda ને બસો એકાણું સીટ મળી છે, જ્યારે ઇન્ડિયાને બસો ચોત્રીસ સીટ મળી છે. જોકે ભાજપ બસો બોતેરનો બહુમતનો આંકડો પાર કરી શકી નથી, પરંતુ nda ને બહુમતી મળી છે. ત્યારે આ દરમિયાન સરકાર બનાવવાની તૈયારીઓ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. આ વચ્ચે વડાપ્રધાન મોદીએ આજે રાજીનામું આપ્યું છે. પીએમ પદ પરથી નરેન્દ્ર મોદીએ પોતાનું રાજીનામું આપ્યું છે. નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિને રાજીનામું સોંપ્યું છે. કેબિનેટનું વિસર્જન કરવાની ભલામણ કરી છે. તો આ વચ્ચે આઠ જૂને ફરી વડાપ્રધાન પદના તેઓ શપથ લઈ શકે છે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. મોદીએ ઉપરાષ્ટ્રપતિ ધનકર સાથે પણ મુલાકાત કરી છે. તો nda બેઠક પહેલા નીતિશ કુમારની મોદી સાથે પણ મુલાકાત. બેઠક પહેલા નીતિશ કુમાર સાથે પણ વડાપ્રધાને મુલાકાત કરી. nda ની બેઠક માટે નીતિન ગડકરી દિલ્હીમાં દિલ્હીમાં nda ની એક બેઠક બોલાવવામાં આવી છે. નીતિશ કુમાર, ચંદ્રબાબુ નાયડુ સહિત અન્ય નેતાઓ પણ ઉપસ્થિત રહેશે. nda સાથી પક્ષો સાથે વાતચીત કર્યા બાદ બીજેપી સંસદીય બોર્ડની બેઠક કરવાના છે. આ બેઠકમાં સરકારની રચના અને શપથ ગ્રહણની રૂપરેખા પર ચર્ચા કરવામાં આવશે. આ સાથે વધુ આપ વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. કાર્તિકજી, વડાપ્રધાને રાષ્ટ્રપતિને રાજીનામું સોંપી દીધું છે આજે.
વરખા લોકસભાની પાંચસો તેતાલીસ સીટ, પરંતુ એક સીટ બિનહરીફ થઈ થઈ હતી, જેના કારણે પાંચસો બેતાલીસ સીટો ઉપર મતદાન થયું હતું. તબક્કાવાર આ મતદાનનું આયોજન કરાયું હતું અને ગઈકાલે તમામ
તમામ તમામ જે સીટોનું જે છે પરિણામ જે છે તે સામે આવી ચૂક્યું છે. આ પરિણામ જોતા બંને પક્ષો દ્વારા સરકાર બનાવવાનો જે છે તે દાવો કરવામાં આવે છે. બીજી વાત વાત કરવામાં આવે તો બે હજાર ઓગણીસ કરતા બે હજાર ચોવીસમાં ભાજપની સીટોમાં ઘટાડો જે છે તે જોવા મળે છે. બે હજાર ઓગણીસમાં ભાજપ સ્પષ્ટ બહુમત સાથે સરકાર બનાવી હતી, પરંતુ આ વખતે પરિણામો કંઈક અલગ જ જોવા મળ્યા છે. ચોંકાવનારા પરિણામો જે છે તે સામે આવ્યા છે. તેની લગભગ સાહીઠ થી એકસઠ જેટલી બેઠકો જે છે તે ભાજપે જે છે તે ભાજપને ઓછી મળી છે. ચોક્કસથી બહુમત માટે બસો બોતેર સીટો જે છે તે સીટો જોઈતી હોય છે, પરંતુ ભાજપ પાસે સ્પષ્ટ બહુમત નથી. તેના કારણે જે છે તે nda નો ટેકોની ટેકા ટેકાવાળી સરકાર બનાવવાની જે છે તે ફરજ પડી છે. ચોક્કસથી nda ની સ્પષ્ટ બહુમત, nda ની સરકારમાં સ્પષ્ટ બહુમત છે, ત્યારે આ બધાની વચ્ચે આજે nda ની બેઠક જે છે તે હમણાં થોડી ક્ષણોમાં જ nda ની બેઠક મળશે. ત્યારબાદ વિગતથી જો વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે આજે રાષ્ટ્રપતિને જે છે તે તેઓએ રાજીનામું જે છે તે સોંપી દીધું છે. રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ ભવન ખાતે તેઓ સવારે પહોંચ્યા હતા અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું જે છે તે પોતાનું રાજીનામું સોંપી દીધું છે. ખાસ કરીને બહાર જો વાત કરવામાં આવે તો સોળમી જૂને જે છે તે રાષ્ટ્ર વડાપ્રધાનનો કાર્યકાળ જે છે તે પૂર્ણ થઈ રહ્યો છે પૂર્ણ થઈ રહ્યો છે તે પહેલા જ જે છે તે શપથ ગ્રહણ જે છે તે શપથ ગ્રહણ કરવા કોઈ પણ સરકારે શપથ ગ્રહણ કરવા પડશે. ત્યારે બંને પક્ષો દ્વારા આ સરકાર બનાવવાના દાવા કરવામાં આવે છે. બંને પક્ષો દ્વારા આજે દિલ્હીમાં બેઠક જે છે તે મળવાની છે. nda ની પણ બેઠક મળશે, india ગઠબંધનની પણ જે છે બેઠક મળવાની છે. આ બધાની વચ્ચે બહાર જો મહત્વની વાત કરવામાં આવે તો લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીમાં જે છે તે બસો ચાલીસ બેઠકો જે છે તે બીજેપીએ હાંસલ કરી છે, જ્યારે કોંગ્રેસને નવ્વાણું બેઠકો મળી છે. બસો પંચાણું બેઠકો પર nda જે છે અને બસો તેત્રીસ બેઠકો પર india છે. ચોક્કસથી બસો બોતેર નો આંકડો જે છે તે બહુમત માટે છે, ત્યારે nda ને બસો પંચાણું જે છે તે મળી છે. બીજી બહાર ખાસ વાત વાત કરવામાં આવે તો દિલ્હીમાં સરકારની રચના પહેલા જ ગઠબંધનની જે બેઠકો જે છે તે મળવાની છે. ત્યારે આજે સવારે જ બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર જે છે તે દિલ્હી પહોંચ્યા હતા, કારણ કે ચોક્કસથી બિહારમાં નીતિશ કુમારનો જે પક્ષ છે તે nda સાથે જ છે. જોકે ગઈકાલે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નીતિશ કુમાર સાથે ટેલિફોનિક સાથે વાત કરી હતી. ચોક્કસ બિહારમાં તેઓએ બાર સીટ હાંસલ કરી છે. આ બાર સીટો ચોક્કસથી nda સાથે ગઠબંધનમાં જોડાયેલી છે, પરંતુ સરકારમાં રાજકારણમાં ક્યારેક કોઈ ક્યારેય કોઈ કોઈનો મિત્ર નથી હોતો અને ક્યારેય કોઈનો દુશ્મન નથી હોતું. ક્યારે જે છે તે સત્તા પરિવર્તન થઈ જાય, ક્યારે કોની સાથે ગઠબંધન થઈ જાય તે કહેવું બહુ મુશ્કેલ હોય છે. ક્રિકેટમાં જેમ લાસ્ટ ટાઈમ સુધી કંઈ નથી કહી શકાતું, તે રીતે રાજકારણમાં પણ લાસ્ટ ટાઈમ સુધી કંઈ કહેવું મુશ્કેલ હોય છે, કારણ કે નીતિશ કુમારે અનેક વખત જે છે તે પક્ષ પલટા કરી ચૂક્યા છે. તેના કારણે જ અત્યારે સૌની નજર છે કે કારણ કે કોંગ્રેસ દ્વારા પણ તેઓને નાયબ વડાપ્રધાન બનાવવાની ઓફર જે છે તે કરવામાં આવી છે. બીજી મહત્વની વાત કરવામાં આવે તો ચોક્કસથી આજે સવારે નીતિશ કુમાર અને તેજસ્વી યાદવ બંને જે છે તે એક જ ફ્લાઇટમાં જે છે દિલ્હી પહોંચ્યા હતા. થોડી વાર પહેલા જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે તેઓ પણ પીએમની સાથે મુલાકાત કરી હતી અને બંને નેતાઓએ બેઠક પહેલા જ જે છે તે મુલાકાત કરી લીધી છે. આવતી આજે સાંજે જે બેઠક મળવાની છે, ગુજરાતના જે પચીસ સાંસદો છે તેમને પણ દિલ્હી ખાતે બોલાવી લેવામાં આવ્યા છે. એટલે આ બેઠક જે nda ની મળશે તે બેઠકમાં તમામ પાસાઓની ચર્ચા કરવામાં આવશે. શપથ અત્યારે જે સૂત્રોથી માહિતી સામે આવી રહી છે કે આઠમી જૂને વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાત્રે સાત થી આઠ વાગ્યાની વચ્ચે શપથ ગ્રહણ કરે તેની તૈયારીઓ પણ કરી દેવામાં આવી છે, એવી પણ એવા પણ અત્યારે સમાચાર આવી રહ્યા છે. બીજી એક વાત એ પણ છે કે આજે રાષ્ટ્રપતિ ભવન ખાતે એક ડિનરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ચોક્કસથી આઠમી જૂને વડાપ્રધાન નરેન્દ્ર મોદી શપથ લે એવા અત્યારે સૂત્રોથી માહિતી આવી રહી છે, કારણ કે સોળમી જૂને વડાપ્રધાનનો જે સમયગાળો છે તે પૂર્ણ થઈ રહ્યો છે, એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે આઠમી જૂને શપથ લે એવી પૂરેપૂરી અત્યારે શક્યતા છે. બીજી બાજુ અત્યારે સૌની નજર એક જ છે કે દેશની કમાન જે છે તે કોના હાથમાં આવશે, કારણ કે બંને nda અને india ગઠબંધને બંને લોકોએ જે છે સરકાર બનાવવાનો જે છે તે દાવો કર્યો છે. બીજી ખાસ મહત્વની જો વાત કરવામાં આવે બહાર તો આજે સત્તરમી લોકસભાનો કાર્યકાળ જે છે તે સોળમી જૂને પૂર્ણ થઈ ચૂકી છે, એટલે કે સોળ જૂન પહેલા નવી સરકારની જે છે તે રચના કરવી અતિ આવશ્યક બની જતી હોય છે. ત્યારે ચોક્કસથી બહાર આઠમી જૂને વડાપ્રધાન નરેન્દ્ર મોદી શપથ ગ્રહણ કરે તેવી શક્યતા છે. ગુજરાતમાં પણ પચીસે પચીસ જે સાંસદ છે, પચીસે પચીસ ઉમેદવારો સાંસદ બન્યા છે, તેઓને પણ દિલ્હી ખાતે બોલાવવામાં આવ્યા છે. ચોક્કસથી બીજી બાજુ યુપીમાં યુપીમાં અખિલેશ યાદવ પણ જે છે તે દિલ્હી ખાતે પહોંચી ચુક્યા છે. શરદ પવાર પણ દિલ્હી ખાતે પહોંચ્યા છે. સાથે india ગઠબંધનની પણ બેઠક છે. શરદ પવાર દ્વારા પણ શરદ પવારે પણ નીતિશ કુમાર નીતિશ કુમાર સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. કોંગ્રેસે મોટી જવાબદારી જે છે તે અખિલેશ યાદવને સોંપી છે. તમામ પક્ષોની જે તમામ પક્ષો સાથે વાતચીત કરવાની અને બહુમત સાબિત કરવાની જવાબદારી અખિલેશ યાદવ પર પણ સોંપવામાં આવી છે. ચોક્કસથી બિહારમાં ક્યાંક ને ક્યાંક ભાજપને જે છે તે મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. અખિલેશ યાદવ અને રાહુલ ગાંધી બંને ગઠબંધન સાથે યુપીમાં લડ્યા હતા ત્યારે તેમને મોટા પ્રમાણમાં જે છે સીટો હાંસલ કરી છે. તેના કારણે જે ભાજપને જે છે સ્પષ્ટ બહુમત બે હજાર ઓગણીસમાં હતી તે મેળવવામાં મુશ્કેલ થઈ હતું ને ત્યારે ભાજપ ત્રણસો સુધી પણ પહોંચી, india ગઠબંધન nda ગઠબંધન સાથે ત્રણસો સુધી પણ નથી પહોંચી શકી અને બસો ચાલીસમાં જ જે છે તે ભાજપ જે સમેટાઈ ગઈ હતી. ટોટલ ચોક્કસથી બહુમતનો આંકડો પોતાની પાસે છે. ત્યારે રાષ્ટ્રપતિ પણ તેઓને નવી સરકાર બનાવવા માટે અને બહુમત સાબિત કરવા માટે આમંત્રણ આપશે અને ત્યારબાદ આજે એ પહેલા આજે nda ની બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. બીજી બાજુ વાત કરવામાં આવે તો જે અન્ય પક્ષો જો જે ટેકો લેવાનો છે તે પણ સૂત્રોથી માહિતી એવી સામે આવી રહી છે કે તે પણ જે છે તે પોતાના સાંસદોની મંત્રી પદના મુખ્ય મુખ્ય ખાતાઓની માગણી કરી શકે તેવી પણ અત્યારે વાત સામે આવી રહી છે. પરંતુ આ બધાની વચ્ચે એક વસ્તુ સ્પષ્ટ છે કે જેની સરકાર બનશે તે ટેકાવાળી સરકાર બનશે.
અત્યારે આઠમી જૂને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાંજના સમયે શપથ ગ્રહણ કરે તેવી સૂત્રોથી અત્યારે તો માહિતી સામે આવી રહી છે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હાલ તો સરકાર બનાવવાની તૈયારીઓ ચાલી રહી છે. લોકસભા ચૂંટણીમાં ભાજપને જે પ્રમાણેને ગઠબંધન હતું, nda ને બહુમતી મળી છે. ચંદ્રબાબુની ટીડીપી પંદર બેઠકો સાથે nda માં બીજી સૌથી મોટી પાર્ટી બની ગઈ છે અને નીતિશની જેડીયુ બાર બેઠકો સાથે nda માં ત્રીજી સૌથી મોટી પાર્ટી બની ગઈ છે. તો આ સમયે ભાજપ માટે બંને પક્ષો જરૂરી છે, તેમના વિના ભાજપ માટે સરકાર બનાવવી પણ મુશ્કેલ છે. તો એવી માહિતી પણ પ્રાપ્ત થઈ રહી છે કે આઠ જૂને વડાપ્રધાન શપથ ગ્રહણનો કાર્યક્રમ પણ યોજાશે. આઠ જૂને ફરી વડાપ્રધાન શપથ લઈ શકે છે તેવી માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે. આ પહેલા નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિને રાજીનામું સોંપ્યું છે. પીએમ પદ પરથી નરેન્દ્ર મોદીએ રાજીનામું આપ્યું છે અને સાથે સાથે કેબિનેટનું વિસર્જન કરવાની ભલામણ કરી છે. મોદી ઉપરાષ્ટ્રપતિ ધનકર સાથે પણ મુલાકાત કરી. nda બેઠક પહેલા નીતિશ કુમાર સાથે વડાપ્રધાન મોદીએ મુલાકાત કરી હતી. nda ની બેઠક માટે નીતિન ગડકરી દિલ્હીમાં પહોંચ્યા છે. દિલ્હીમાં nda ની બેઠક બોલાવવામાં આવી છે. નીતિશ કુમાર, ચંદ્રબાબુ નાયડુ સહિત અન્ય નેતાઓ ઉપસ્થિત રહેવાના છે. nda સાથી પક્ષો સાથે વાતચીત કર્યા બાદ બીજેપી સંસદીય બોર્ડની બેઠક કરશે. તો આ બેઠકમાં સરકારની રચના અને શપથ ગ્રહણની રૂપરેખા પર ચર્ચા કરવામાં આવશે. કચ્છમાં ats નું સફળ ઓપરેશન, gandhidham થી ઝડપાયો ડ્રગ્સનો જથ્થો. ખારીરોહર નજીક નિર્જન વિસ્તારમાંથી ડ્રગ્સ ઝડપાયું છે. અંદાજિત એકસો ત્રીસ કરોડની કિંમતના તેર પેકેટ જે છે તે જપ્ત કરાયા છે. તો કોકેનની શુદ્ધતા જણાતા એફએસએલની મદદ લેવામાં આવી છે. પોલીસે વધુ તપાસ માટે ડ્રોનનો ઉપયોગ કર્યો છે. કચ્છમાં ats દ્વારા સફળ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આ સાથે કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. પૃથ્વી, કચ્છમાં ats દ્વારા સફળ ઓપરેશન, gandhidham માંથી ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે.
જે ચોક્કસથી કહી શકાય કે જે રીતે એક વર્ષની અંદર આપ જે બીજી વખત કહી શકાય ats મોટી સફળતા મળી છે, કારણ કે એકસો ત્રીસ કરોડનો જે જથ્થો કહી શકાય તેર કિલોનું કોકીન સાથે ઝડપાયું છે. જે ખાસ કરીને કંડલાથી જે મીઠી રોડનો જે ખાડી વિસ્તાર કહેવાય છે, જે એચપીસીએલની જે પાઇપલાઇન આવી છે ત્યાંથી આ જે મોટો જથ્થો છે એ પ્રાપ્ત કરવામાં આવ્યો છે. ખાસ કરીને જે લોકલ પોલીસ સ્ટેશનની ટીમ બી ડિવિઝન અને જે એસઓજીની ટીમો હતી વિવિધ ટીમો દ્વારા ડ્રોનથી પણ આ વ્યવસ્થા વિસ્તારને ખંગાળવામાં આવી રહ્યું છે. અને ખાસ કરીને મહત્વની વસ્તુ એ કહી શકાય કે એક જ વર્ષની અંદર આ બીજી વખત આટલો મોટો જથ્થો પકડો એ ats મોટી સફળતા મળી છે.
જી પૃથ્વીજી, હાલ જે ડ્રગ્સનો જથ્થો જે પ્રાપ્ત થયો છે તે અગાઉ મીઠી રોહર પાસે દરિયાઈ વેકડામાંથી પણ મળી આવ્યો હતો આવી જ રીતે?
જી ચોક્કસ, જે રીતે મેં આમને વાત કરી કે જે આ જે જથ્થો છે એ મીઠી રોડથી કંડલા તરફ જતી જે એચપીસીએલની પાઇપલાઇન છે ત્યાં રાખવામાં આવ્યો હતો. એટલે અત્યારે તો હાલ તો પોલીસ એ તપાસ કે જે રીતે બિનવારસો આ જથ્થો મળ્યો છે તો કોને મગાવ્યો, કારણ કે અત્યાર સુધી જે ડ્રગ્સ મળ્યું હતું એ વસ્તુ અલગ હતી, પણ આ જે મળ્યું છે એ કોકીન મળ્યું છે. કોકીનની જે કિંમત જે ગણાય છે, કહેવાય છે કે જે તેર કિલો છે જેટલો ડ્રગ્સના જે પેકેટ મળ્યા છે કોકીનના પેકેટ, એની આંતરરાષ્ટ્રીય કિંમત એકસો ત્રીસ કરોડ રૂપિયામાં આંકવામાં આવી છે. એટલે એક રીતે પોલીસ માટે અત્યારે એ પણ તપાસનો વિષય છે કે આ વસ્તુ લાવ્યું કોણ હતું, કારણ કે જે મીઠી રોડ જે વિસ્તાર દેવામાં આવે છે એ કંડલાની દરિયાઈ વિસ્તાર કરવામાં આવે છે, એટલે ઘણા ક્યાંક ને ક્યાંક પોલીસ એ શંકાના દાયરામાં પણ છે કે આ જે દરિયાઈ માર્ગનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને ખાસ કરીને અત્યારે જે રીતે બિનવારસુ રાખી દેવામાં આવ્યો તો આ જથ્થો કોને મગાવ્યો હતો એની તરફ પણ અત્યારે ats અને જે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમો છે એ ત્યાં આખો વિસ્તાર ખંગાળી રહી છે.
પૃથ્વીજી, કેટલા ડ્રગ્સના પેકેટ કેટલા પ્રમાણમાં મળી આવ્યા છે અને સાથે કોઈ ઇસમોની ધરપકડ કરવામાં આવી છે કે કેમ, એટલે કે આગળ કેવા પ્રકારની કાર્યવાહી હવે હાથ ધરવામાં આવી છે?
ચોક્કસથી આ ats અને બી ડિવિઝન અને ખાસ કરીને એસઓજી ત્રણેય જે જે સ્થાનિક પોલીસ છે એનો સંયુક્ત ઓપરેશન હતું અને ખાસ કરીને અત્યારે જે તેર પેકેટ છે એ પ્રથમ માહિતી પ્રમાણે જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને અત્યારે ats દ્વારા પણ એને આ વસ્તુ કોને મગાવી હતી અને કોના વારસામાં લઈને આવ્યું છે એ બાબતે પણ સ્થાનિક પોલીસ દ્વારા અને જે એસઓજી છે અને એલસીબી પણ છે એની વિવિધ ટીમો બનાવીને આ બાબતે માટે જે છે એ અત્યારે કાર્યવાહી ચાલુ કરી દેવામાં આવી છે. પરંતુ હાલ કોઈ શખ્સ અથવા કોઈ વ્યક્તિના નામ એવો કોઈ ખુલાસો નથી કરવામાં આવ્યો કે કોઈ કોઈ ધરપકડ કરવામાં આવી હોય.
જી પૃથ્વી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. કચ્છમાં ats દ્વારા સફળ ઓપરેશન, gandhidham માંથી ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. ખારીરોહર નજીક નિર્જન વિસ્તારમાંથી ડ્રગ્સ ઝડપાયો છે. અંદાજિત એકસો ત્રીસ કરોડની કિંમતના તેર પેકેટ મળી આવ્યા છે. કોકેનની શુદ્ધતા જણાતા એસએફએલની મદદ લેવાઈ છે. પોલીસે વધુ તપાસ માટે ડ્રોનનો પણ ઉપયોગ કર્યો છે.
હવે વાત કરીએ સુરતની, તો સુરતની સારોલી પોલીસને મોટી સફળતા મળી છે. સારોલી પોલીસે ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. મહિલા અને યુવકને પોલીસે ગાંજા સાથે ઝડપી લીધા છે. નિયોલ ચેકપોસ્ટ પાસેથી ગાંજાનો જથ્થો ઝડપાયો છે. ઓડિશાથી surat લાવ્યા હતા ગાંજાનો જથ્થો. ત્રણ લાખથી વધુ કિંમતનો એકત્રીસ કિલો ગાંજો જપ્ત કરાયો છે. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી લીધી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. રાહુલ, સુરતની સારોલી પોલીસે મોટી સફળતા, ગાંજાનો જથ્થો ઝડપાયો છે.
જી બિલકુલથી બરખા, વાત કરવામાં આવે તો surat શહેરમાં ગાંજાનો જે જથ્થો છે તે surat પોલીસે પકડી પાડ્યો છે. એટલે કે કહી શકાય કે સારોલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી બહારથી ગાંજો આવતો હતો અને સારોલી પોલીસ સ્ટેશન હદ વિસ્તાર એટલે કે સિટી નું સ્ટેશન પોલીસ સ્ટેશન આવતું હોય છે અને જે બહારથી જે વાહનો આવતા હોય છે તે એ પોલીસ સ્ટેશન મથકમાંથી પસાર થતા હોય છે અને ત્યારબાદ સિટીમાં આવતા હોય છે. અત્યારે જે સારોલી પોલીસના જે પોલીસ જવાનો છે તેને બાતમી મળી હતી. બાતમીના આધારે પોલીસે સદંતર ચેકિંગ હાથ ધર્યું હતું અને ગાંજો આવતો હોય તેવી બાતમી હતી. બાતમીના આધારે પોલીસે અલગ અલગ જગ્યાએ પર ચેકિંગ કર્યું હતું. પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી. તેના આધારે હાલ તો ત્રીસ કિલો જેટલો વધારે જેટલો જે ગાંજો છે તે પકડી પાડવામાં આવ્યો છે. સારોલી પોલીસે અલગ અલગ ટીમોના માધ્યમથી આ ગાંજાનો જથ્થો જે સુરતમાં આવતો હતો તેને પકડી પાડ્યો છે. ચોક્કસથી કહી શકાય કે સારોલી પોલીસને મોટી સફળતા મળી હોય, કારણ કે surat પોલીસ જે અવારનવાર આવા ગાંજાના જથ્થા પકડી પાડતી હોય છે અને surat જે સિટી છે તેમાં ગાંજો તેમજ દારૂ તેમજ અનેક જે નશીલા પદાર્થ છે તે તે લાવવામાં આવતા હોય છે અને ક્યાંક ને ક્યાંક જે આરોપીઓ હોય છે તે જે સિટીમાં જે આવા નશીલા પદાર્થ હોય છે તે ઘુસાડવા માટે સક્ષમ બનતા હોય છે. ત્યારે ફરીથી આવો એક પ્રયાસ છે તે પોલીસે નાકામ બનાવ્યો છે અને બંને આરોપીની ધરપકડ કરી છે. હાલ તો સારોલી પોલીસે જે એક મહિલા અને એક પુરુષ છે તેની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. હાલ તો જે સારોલી પોલીસને મળતી માહિતી પ્રમાણે એક મહિલા અને એક યુવાન તે ઓડિશાથી ગાંજો લાવતા હતા અને સ્ટેશન હદ વિસ્તારમાં આવતાની સાથે જ પોલીસે છે તે આ ગાંજાનો જથ્થો છે તે પકડી પાડીને સફળતા હાથ ધરી છે. જી
જી રાહુલજી, આવે છે જે હેરાફેરી કરવામાં આવે છે નશીલા પદાર્થોની, જેના કારણે યુવાધન જે છે તે બરબાદ થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. એટલે કે આજે ગાંજાની સાથે એક મહિલા પણ ઝડપાઈ છે અને સાથે કોઈક અન્યની સંડોવણી બહાર આવી છે કે કેમ, કે આગળ કેવા પ્રકારના પગલાં પોલીસ દ્વારા લેવામાં આવ્યા છે હાલ?
જી બિલકુલ થી આજનું જે યુવા ધન છે તે ગાંજા અને સરસના રવાડે ચડ્યું હોય તેવું લાગી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક આવા જે નશીલા પદાર્થના જે વેપલા ચલાવતા લોકોને પણ છૂટો દોર મળ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અવારનવાર surat શહેરમાં ગાંજો, સરસ, અફીણ જેવા પદાર્થો મળી આવે છે અને પોલીસ તેના ઉપર કાર્યવાહી કરતી હોય છે. ત્યારે ફરીથી જે યુવા ધનને જે બરબાદ કરવાનો કાળો વેપલો ચાલી રહ્યો છે, ત્યારે સુરતમાં surat પોલીસને મોટી સફળતા છે અને આ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. હાલ તો પોલીસ દ્વારા આ બંને આરોપીઓના રિમાન્ડ છે તે માંગવાની તજવીજ હાથ ધરી છે અને વધુ જે પૂછપરછ છે તે શરૂ કરી છે. ક્યાંથી લાવ્યા હતા અને કોને જે ડિલિવરી છે તે આપવાની હતી તેવી જે કોઈ માહિતી હોય છે તે પોલીસ એકત્ર કરી રહી છે અને વધુ તપાસ છે તે પોલીસ કરી રહી છે. જી.
જી રાહુલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. surat ખાતેથી ગાંજાનો જથ્થો મોટી માત્રામાં પકડાયો છે. ત્રણ લાખથી વધુ કિંમતનો એકત્રીસ કિલો ગાંજો જે છે તે જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. તો હવામાન નિષ્ણાંત ambalalpatel દ્વારા વધુ એક આગાહી કરાઈ છે. અઢારથી એકવીસ જૂન મહારાષ્ટ્રમાં ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ પડશે. દસ જૂન બાદ મુંબઈમાં ભારે વરસાદ પડશે. આઠ જૂને અરબ સાગરમાં હળવું દબાણ ઊભું થશે તો ત્રેવીસ સપ્ટેમ્બરથી તેર ઓક્ટોબર સુધી ગરમી પણ પડશે. ચોમાસું ગુજરાતથી માત્ર પાંચસો ચાલીસ કિલોમીટર દૂર છે, તો બે દિવસમાં મહારાષ્ટ્રમાં ચોમાસાની એન્ટ્રી થઈ જશે. દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં આજે પલટો જોવા મળ્યો છે. વલસાડ અને નવસારીમાં વરસાદ પડ્યો છે. ઝરમર વરસાદની એન્ટ્રી વલસાડ અને નવસારીમાં, તો મુંબઈમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મિહિર સોલંકી જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. મિહિર, ચોમાસું ધીરે ધીરે આગળ વધી રહ્યું છે, તો ગુજરાતથી માત્ર પાંચસો ચાલીસ કિલોમીટર દૂર છે હવે.
જી ચોક્કસથી. બહાર પહેલા પણ વાત ચાલતી હતી જે પ્રમાણે કે જૂનમાં, મધ્ય જૂનમાં વરસાદ આવી શકે છે ગુજરાતમાં અને મહારાષ્ટ્રમાં. ત્યારે હાલમાં જ તે ambalalpatelની જે આગાહી છે તે કરવામાં આવી છે કે અઢાર જૂનથી એકવીસ જૂનમાં મહારાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે. ત્યારે આપણે મહારાષ્ટ્રનો નકશો જોઈએ તો મહારાષ્ટ્ર એટલે આપણે ગુજરાત તેને અડકેલું છે. એટલે સાથે સાથે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ મહારાષ્ટ્રમાં જયારે વરસાદ આવશે ત્યારે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની શરૂઆત થઈ શકે છે. એટલે વાત કરીએ ખૂબ જ ગરમી છેલ્લા ઘણા દિવસોથી પડી શકે છે, ત્યારે આ એક રાહતના સમાચાર તરીકે અત્યારે આપણે જોઈ શકીએ ambalalpatel જે આગાહી કરી છે. સાથે સાથે વાત કરીએ તો આપણે હમણાંની જો વાત કરીએ હાલની, તો બે જ દિવસમાં મહારાષ્ટ્રમાં વરસાદ હવે શરૂઆત થઈ શકે તેવું લાગે છે, કારણ કે અઠ્યાવીસ થી એકવીસ જૂન જે છે તે મહારાષ્ટ્રમાં, પરંતુ જો વરસાદના આગમનની અત્યારે હાલમાં આપણે વાત કરીએ તો બે દિવસમાં મહારાષ્ટ્રમાં હવે વરસાદ આવી શકે છે, એટલે કે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ આપણને જોવા મળી શકે છે. અત્યારે હાલમાં આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં સો ટકા અત્યારે પલટો જોવા મળે છે. વલસાડ અને નવસારીમાં પણ અત્યારે વરસાદ પડ્યો છે તેવો આપણને નજરે ચડે છે. અને સાથે સાથે આજની વાત કરીએ જો આજના દિવસની, તો સવારમાં સુરતમાં પણ વાતાવરણમાં પલટો હતો. ઘણા ઘણા વિસ્તારમાં તે વાતાવરણમાં પલટો અને છાંટા પણ જોવા મળ્યા હતા. વાત કરીએ અત્યારે હાલમાં તો ગરમી હાલમાં પણ એટલી પડી રહી છે કે લોકો સહન નથી કરી શકતા, પરંતુ ધીરે ધીરે જયારે વરસાદ હવે વરસાદનું આગમન થાય, આ વખતે કહેવામાં પણ આવી રહ્યું હતું તે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા કે જે પ્રમાણે ગરમી પડી રહી છે તે જ રીતે આ વખતે વરસાદ પણ પડશે, વરસાદ ખૂબ સારો થશે. પરંતુ જે વચમાં કમોસમી વરસાદ થયો હતો ત્યારે જે ઉનાળુ પાકને નુકસાન થયો હતો ત્યારે સમગ્ર લોકો લોકોને શાંતિ થઈ હતી, પરંતુ ખેડૂતોમાં થોડુંક તકલીફ પડી હતી. ત્યારે અત્યારે હાલમાં જો વરસાદ હવે જયારે જે વરસાદ પોતાના જે મોસમ અનુસાર પડશે, જે ઋતુ વરસાદ હવે ચોમાસાની જે ઋતુ આવશે.
જી બિલકુલ મિહિર.
જી.
જી મિહિર, સમગ્ર માહિતી આપવા બદલ આભાર. હાલ તો સૌ કોઈ વરસાદની રાહ જોઈ રહ્યું છે. ગરમીથી લોકો પરેશાન થઈ ગયા છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા વધુ એક આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જે છે તે શરૂ થઈ જશે. આગામી સાત દિવસ માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. ભારે વરસાદની કોઈ સંભાવના નથી હાલ. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. વધુ માહિતી માટે જોતા રહો બે india. નમસ્કાર.
पढ़ाना गुड़िया को पढ़ाना या।